આજની આ શોભાયાત્રામાં ગણેશની મનોકામના સિદ્ધિ વિનાયક મંડળ ટ્રસ્ટ આયોજિત આ 25મું વર્ષ શાનદાર સાથે ઉજવણી સાથે મંડળ પરિવાર અને સૌ ભાવિ ભક્તો મોડાસા પ્રદેશના ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અને 25મું વર્ષ એટલે રજત જયંતિ દિવસ. આજ કાકા નાના કરતા પાટલા કરતા આજે વડવૃક્ષ તરીકે મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર આજે ચારો કોર એની દાદાની સિદ્ધિથી લોકો અંજાઈ જઈ અને ભારે દર્શન કરવા આવે છે. એમની મનોકામના પૂર્ણ થાય છે દાદાને લીધે. આ 25મું વર્ષ, આ 25મી વર્ષે દાદાની પ્રેરણાથી આજે ગજરાજ ઉપર આપણા ગણપતિ દાદા બિરાજે છે. સાથે સાથે ગણપતિ મંદિરની અંદર ચોદીનું વરખ અને સોનાનું સિંહાસન આ વર્ષે દાદાના પ્રેરણાથી, ભાઈ ભક્તોના સહકારથી પૂર્ણ થયું છે. અને સૌ તો 2034 સુધી સંપૂર્ણ દાતા, મેઇન દાતા તરીકે ઘોષિત થઈ ગયા, હાલ બંધ કરેલું છે. અને તે દાદાનો દરેકની જેમ મનોકામના પૂર્ણ થાય એ રીતે આગળ દાદાનો પ્રેમ ભાવથી ભાઈ ભક્તો ઉમટી પડ્યા છે આજની શોભામાં.